એ જીવ પરમ ગતિને પામી જાય છે. એવો આજનો મહિમા છે. એટલે આપણા વચ્ચે ઘણા બધા સારા એવા ભજનીકો છે, ભજનાનંદી મહાપુરુષો છે, સત્સંગીઓ છે. બધા વાણી દ્વારા, શબ્દ દ્વારા પોતાની પોતાની રીતે શ્રદ્ધાંજલિ આપે છે, આપી રહ્યા છે. પણ વાણી એ કેવી વસ્તુ છે? સદગુરુ મહારાજની જ્યારે વાત કરતા હોય ત્યારે જ્ઞાની અનુભવી માણસો એમ કહે છે કે વાણી ત્યાં પહોંચતી નથી. સદગુરુ મહારાજનો દેશ એવો છે કે જ્યાં વાણી વિરામ પામી જાય છે. એક અલૌકિક વસ્તુ છે. આ તો જાગી ગયેલા મહાપુરુષે મારા તમારા માટે પાછળ આપણને મૂકતા ગયા છે શબ્દો દ્વારા કે આ રસ્તેથી ચાલો. બાકી જે સદગુરુ મહારાજનું જે પદ છે ત્યાં વાણી નિર્વાણ પામી જાય છે. અવાચ્ય પદ છે, ત્યાં કઈ બોલાતું નથી. જ્ઞાની મહાપુરુષ કોઈ દિવસ શબ્દો દ્વારા પોતાનો અનુભવ વ્યક્ત ન કરી શકે, પણ વાણીનો ઉપયોગ છતાંય આપણા બધા માટે સંસારના જેને કહેવાય ભવસાગરની ભૂલવણીમાં જે ભૂલા પડ્યા છે એના ઉપર દયા ખાય અને નથી કહેવાય એવું, નથી બોલાય એવું, નથી સમજાવી શકાય એવું, નથી કોઈને ઉપદેશ આપી શકાય એવું, છતાં પણ આપણા ઉપર દયા ખાય અને આગળના મહાપુરુષો, આગળના અવતારો, આગળના સંતોએ બધાએ શબ્દો દ્વારા, શબ્દોના માધ્યમ દ્વારા પોતાના અનુભવને આપણા સુધી મૂકવાની મહેનત કરી છે. શબ્દો એ ચમચી કહેવાય અને શબ્દની અંદર રહેલો જે અર્થ છે, જે ભાવાર્થ છે, એ ઔષધિ કહેવાય. ચમચીને છોડી દેવાની, શબ્દોને છોડી દેવાના છે અને ઔષધિને ગ્રહણ કરી લેવાની છે. આ જે ઔષધિ છે એ રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે કાય, અંગ પીડા આવે નહીં અને મહારોગ મટી જાય. કયો મહારોગ? જન્મ અને મરણનો મહારોગ. આપણા મહાપુરુષો ના શરણે આપણે જવી એટલે મોટો મોટો જો આપણને ભય હોય તો આપણને મોતનો ભય છે. આ સંસારની અંદર ગમે તેવો ચમરબંધી હોય, ગમે એટલી એની પાસે સત્તા હોય, સંપત્તિ હોય અને દોલત હોય, છતાં પણ એને બીક શેની લાગે છે? મોતની બીક લાગે છે. મોતથી ડરી રહ્યો છે કોઈ પણ વ્યક્તિ. અને મહાપુરુષો બધા મરજીવા બની ગયા છે. મહાપુરુષોને મોતની જરાય બીક નથી. શા માટે? એવું શું એમને જાણી લીધું? આ બધા મહાપુરુષો એવું શું જાણી લીધું કાળ અમને કાંઈ કરી શકે નહીં? અમર બીજક જેને હાથમાં આવ્યો એને કાળ કેમ કરીને લોપશે? હે, આવું અમર બીજક, આવી વાત આપણા સંતો લઈને આવે છે આપણી વચ્ચે અને આપણને જગાડે છે, પણ આપણે જાગતા નથી. શેમાં જાગવાનું? આમ જાગવી છે. આપણને એમ થાય કે આ ગુરુજી આમ કેમ બોલે છે, જાગતા નથી. આપણે બધા જાગવી છે, પણ આપણે કેવી રીતે જાગવી છે? આપણે દૈહિક જાગવી છે, આપણે વ્યવહારિક સત્તામાં જાગવી છે, પણ પારમાર્થિક સત્તામાં આપણે જાગતા નથી. નાનું એવું એક દ્રષ્ટાંત લેવી. એક દિલ્હીનો બાદશાહ હતો. એ દિલ્હીનો બાદશાહ નગર ચર્ચા કરવા માટે નીકળે છે અને ભોર બપોરે બાર વાગે એક શાકભાજીની જે માર્કેટ ભરાતી હતી ત્યાં નીકળ્યો અને એક ઠેકાણે ઊભો રહ્યો. એટલે પહાડ જેવો કાળો પડછાયો એના ખંભે હાથ દીધો. બહુ સાંભળવા જેવી ઘટના છે. કાળો ભીલ જેવો પહાડ જેવો પડછાયો એને ખંભે હાથ મૂક્યો અને દિલ્હીનો બાદશાહ ધ્રુજી ગયો. આમ પાછળ જોવે છે તો તો એની નજર નાખે તો ભયંકર વિકરાળ ચહેરો અને કાળો ડિબાંગ અને એનો પંજો પડ્યો ને ત્યાં રાજ બાદશાહ ધ્રુજી ગયો. એટલે બાદશાહે આમ જોયું કે કોણ? એ કે એ તો બધું આજ નહીં કાલ નહીં, પરમ દિવસે સાંજે સંધ્યા ટાણે આપણી મુલાકાત થશે. એટલું કહે અને અદૃશ્ય થઈ ગયો. શું કીધું? આજ નહીં કાલ નહીં, પણ પરમ દિવસે સંધ્યા ટાણે મારી તારી મુલાકાત થશે એમ કહી અને અલોપ થઈ ગયો. રાજા તો વિચારમાં પડી ગયો, બાદશાહ વિચારમાં પડી ગયો. બાદશાહને એમ થઈ ગયું કે આ શું છે? એને કઈ ચેન ન પડ્યો અને ઘોડી ઉપર ચડી અને ઘોડીને એડી મારીને સીધો રાજ રાજના દરબારમાં આવી ગયો અને આવી અને સીધો સિંહાસન ઉપર બેસી અને દરબારોને બધાને જાણ કરી કે અત્યારે અત્યારે સભા બોલાવો, અત્યારે અત્યારે આપણા રાજના જેટલા પંડિતો છે એટલાને બોલાવો, આપણા રાજની અંદર જેટલા જેટલા કોઈ પણ તાંત્રિકો, માંત્રિકો, ભુવાઓ જે કઈ જાણતા હોય એને બોલાવો, મને જે કઈ અનુભવ થયો છે એ શું છે? ભાઈ બાદશાહે તો હાકલ કરી અને બાદશાહનું ફરમાન એવું હોય કે તાત્કાલિક ખરા બપોરે બપોરે બે વાગે દરબાર ભરાણો અને ખીચોખીચ દરબાર ભરાણો. બધાની અંદર અસમંજસ, બધા વિચારોમાં પડી ગયા કે આ અત્યારે ખરા બપોરે કોઈ દિવસ નહીં અને અત્યારે કચેરી બોલાવવાનું કારણ કે ગમે તે હોય પણ કોઈ કાંઈ જાણે નહીં. ત્યારે મુખ્ય પ્રધાનને બોલાવી અને વાત કરી કે આજે હું નગર ચર્ચા કરવા નીકળ્યો તો શાક માર્કેટની અંદર ઊભો હતો ત્યારે કાળો ડિબાંગ પહાડ જેવો પડછાયાએ મારા ખંભામાંથી હાથ દીધો અને હું ધ્રુજી ગયો અને મને એમ કીધું કે આજ નહીં કાલ નહીં અને પરમ દિવસે મારી તારી મુલાકાત થશે. ક્યારે? સૂર્યાસ્ત સમયે. એટલે આનો અર્થ શું મને કાંઈ સમજાતું નથી. એટલે દરબારની અંદર બ્રાહ્મણો હતા, વિદ્વાનો હતા, પંડિતો હતા, આ બધાએ પોતપોતાની રીતે બુદ્ધિ લડાવી વિચાર કર્યો કે આ કંઈક સંકેત છે. અને પછી અલોપ થઈ ગયો. એ કોઈ વ્યક્તિ નહોતો, કોઈ માણસ નહોતો, પણ કાળ હતો, સાક્ષાત કાળ હતો, યમદૂત હતો. એટલે વિદ્વાનો પંડિતોએ કીધું કે મહારાજા, એ અમને તો એવું લાગે છે, અમારું પંચ એવું કહે છે, અમે કાંઈ બીજું કહી ન શકવી, પણ જેટલું ભગાય એટલું તમે ભાગવા માંડો. કે શું વાત છે કે હા, ગમે ત્યાં ભાગવા માંડો, બાકી તમે હવે આજકાલ ને પરમ દિવસ થતા વાર નહીં લાગે. અને એ આવી અને ઊભો રહેશે. એટલે રાજાએ વિચાર કર્યો કે આપણા ઘોડારની અંદર તેજીમાં તેજી ઘોડી હોય એ મને લાવી આપો. એટલે એના ઘોડારમાં તેજીમાં તેજી ઘોડી હતી, એ ઘોડી લાવી આપી અને ઘોડી પર રાજા સવાર થઈ અને કાંઈ પણ વિચાર્યા વગર ઘોડીને એડી મારી અને ભગવા માંડ્યો, ભાગવા માંડ્યો. એક દિવસ, બે દિવસ ને ત્રણ દિવસ થવા ગયા જામ સૂર્ય સામું જોયું અને સૂર્યાસ્ત સમયનો ટાઈમ થયો ત્યારે એ રાજા દિલ્હીના જે એનું પોતાનું રાજ્ય હતું ને, રાજ્યની સીમા વટાવી અને ખૈબર ઘાટની પહાડીમાં જઈ અને ઊભો રહી ગયો. ત્યાં કોઈ નથી, ચકલું નથી ફરકતું. હે, એવો ભયંકર વિશાળ પહાડ છે, નીચે મોટી ખીણ છે, ત્યાં ઘોડી જઈને ઊભી રહી ગઈ. આમ જોયું તો સૂર્યાસ્ત સમયનો ટાઈમ હતો. એટલે આને એમ થઈ ગયું કે હવે તો હું ઘણો દૂર નીકળી ગયો છું. પવન વેગી ઘોડી લઈને ઉડ્યો છે. ત્રણ દિવસની અંદર ઠેઠ અરબસ્તાનની અંદર ખૈબર ઘાટ આવ્યો અને ખૈબર ઘાટની પહાડીમાં જઈ અને રાજા ઊભો રહી ગયો. ઊભો રહી ગયો અને વિચાર કરે છે કે હવે મારો મોત, હવે મારો કાળ ક્યારે પ્રગટ થશે? એટલે વિચારમાં ને વિચારમાં હાંફળો ફાંફળો થઈ ગયેલો, એના કપડા બધા ફાટી ગયેલા, એના રાજ મુકુટ મુકુટ બધું પડી ગયેલું, વાળ વિખાઈ ગયેલા અને એમ માનો ભિખારી જેવા વેશમાં એ રાજા થઈ ગયેલો. ઘોડી માથે ઊભો છે ને પછી જ્યાં સૂર્યને ભાળ્યો હજી થોડોક છે કે, અને પાછી ઘોડીને એડી મારી એટલે ઘોડીએ છલાંગ લગાવી અને પહાડની ઉપર થઈ અને ઠેકીને ઊંડી ખીણમાં પડ્યું. ઘોડીએ પ્રાણ છોડી દીધા અને જે ઘોડી હતી ને એમાંથી ઓલો કાળો ડિબાંગ જે તે દિવસે જોયો હતો ને એ એમાંથી ઘોડીમાંથી પ્રગટ થયો કે અહીં સુધી મારે તને લાવવાનો હતો. કે એનું કારણ દેશ, કાળ, સ્થળ અને નિમિત્ત, આવા સાડા ત્રણ વજર જ્યારે ભેગા થાય ત્યારે આ જીવનું મોત થાય. જ્યાં એનું મોત પુકારતું હોય ત્યાં એને આ કાળ લઈ જાય. આપણે કહેવાય છે ને કે એનું કાળ બોલાવતો હોય છે, હે, જ્યાં એનું એનું મોત પુકારતું હોય એને લઈ જવા માટે આવી પવન વેગી ઘોડીની અંદર પોતે પરકાયા પ્રવેશ કરી અને કાળ એ ઘોડીમાં બેસી ગયો અને ખૈબર ઘાટના મેદાનમાં એનું મોત પુકારતું હતું. અને ત્યાં જઈને કીધું કે મેં તને કીધું હતું ને કે આવી ગયો દોસ્ત, મને તો એમ હતું કે અહીં સુધી તું કેમ પહોંચીશ અને કેમ હું તને લઈ જઈશ, પણ આવી રીતે સ્થળ, કાળ, દેશ અને નિમિત્ત આવું સાડા ત્રણ વજર જ્યારે ભેગા થાય ત્યારે વ્યક્તિનું મોત થાય છે. મોત આજે કોઈ પણ જગ્યાએ કોઈ પણ દેવ હોય, રામ હોય, કૃષ્ણ હોય, બુદ્ધ હોય, મહાવીર હોય, કબીર હોય, તુલસીદાસ હોય, ગમે તે મહાપુરુષ હોય, પણ આ દેહની અંદર આવ્યા પછી એને દેહ છોડવો પડે, છોડવો પડે, છોડવો પડે. એટલે આપણે કોઈ અફસોસ કરવાનો નથી. કોઈ પણ કારણ બને, કોઈ પણ ઘટના બને, એ સહજિક છે, સ્વાભાવિક છે. અને આપણને વ્યવહારિક જગતમાં, વ્યવહારિક સત્તામાં આપણને દુઃખ થાય, પણ આપણે બધા જાગેલા છો, બધા તમે સદગુરુ શરણે ગયેલા છો, સદગુરુના બંદા છો, માથે સદગુરુની કૃપા છે, એટલે દુઃખ નહીં લગાડવાનું. જે કઈ ઘટના ઘટે છે આ એક પ્રકૃતિનો ખેલ છે, આપણે બધા જાણીએ છીએ. આપણા સંતો મહાપુરુષો આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ બધા જાણે છે કે આ કુદરતનો ખેલ છે. જગતના રંગમંચ ઉપર જે કઈ પાત્ર ભજાવવાનું હતું એ ભજાવી દીધું અને હજી ભજવાઈ રહ્યું છે. પણ સંતો જાણે છે કે આ ભજવનારો કોઈક ઓર છે, આ જે પાત્ર ભજવી રહ્યું છે એ કોઈક ઓર બીજો છે, એ આપણે નથી. એટલે એવું સમજી પ્રકૃતિ છે એ વિકૃતિ ધર્મવાળી છે. આ પ્રકૃતિ છે, જે કંઈ આપણી આંખે દેખાય એ બધી પ્રકૃતિ છે, એ પરિવર્તનશીલ છે અને છેવટે વિનાશ તરફ લઈ જાય છે. એટલે આ શરીર પણ એક દિવસ વિનાશ તરફ જવાનું છે, એમાં મિનમેક નથી. પણ જ્યાં સુધી આપણે શાનમાં છીએ, ભાનમાં છીએ, દેહ હરે છે, ફરે છે, ત્યાં સુધી આપણે આજે મૃત્યુનો ડર લાગે છે ને, એ ડરમાંથી બહાર આવવા માટે આવા કોઈક જાગેલા મહાપુરુષનું શરણું મળી જાય તો આપણો જે ભય છે, જન્મ મરણનો ભય છે, એ ટળી જાય એવું છે. એટલા માટે જ આ સંતો રાત દિવસ આપણી પાછળ મથી રહ્યા છે કે તમે જાગી જાઓ. ત્રણ સત્તા કામ કરે છે આપણા જીવનની અંદર. કેવી સત્તા? અત્યારે જે આપણે બધા જીવી રહ્યા છીએ વ્યવહારિક સત્તા છે. એક સ્વપ્નની સત્તા છે, એ પ્રાતિભાસિક સત્તા છે, અને ત્રીજી સત્તા છે એ પારમાર્થિક સત્તા છે. આવી ત્રણ સત્તા આપણા વેદાંતની અંદર કીધી છે કે આપણે એક સામાન્ય એક નાનું એવું દ્રષ્ટાંત લેવી કે આપણે સ્વપ્ન આવ્યું, સ્વપ્નની અંદર આપણે જંગલમાં જાવી છે, સિંહ સામો મળી ગયો અને કોઈ બચાવવા વાળું નથી અને સામે સિંહ આપણે, અને એવી અંદર આપણે ભયંકર એમનો ચીસ પાડી અને ડરી જઈએ અને એમ કે બચાવો બચાવો, ત્યાં ટેબલ ઉપર તમારો હાથ પડે અને જાગી જાઓ. અને તમે જાગી જાઓ એટલે તમને એમ થાય કે હા, એટલે એ આ તો સપનું હતું. શું હતું? સપનું હતું, નકર હમણાં મને ઓલો સિંહ ફાડી નાખે અને કોઈ બચાવવા વાળું નહોતું. આને કેવું કહેવાય? પ્રાતિભાસિક સત્ય. કેવું સત્ય? આપણને ભાસ થાય પણ હોય નહીં. પછી બીજું વ્યવહારિક સત્તા, એ જાગી ગયો એટલે એને ખબર પડી કે લે આ તો હું તો મારા ઘરે સૂતો છું, પલંગમાં આરામ કરું છું, આ કોઈ તકલીફ નથી, બધી વાતે શાંતિ છે.
બધી વાતે મારે સુખ ચેન છે, આ મારે કોઈ ચિંતા નથી. એટલે આ બીજી રહી વ્યવહારિક સત્તા. આપણે બધા અત્યારે જે જીવી રહ્યા છીએ એ વ્યવહારિક સત્તા છે. અને આના પછી હજી ત્રીજી આવા સંતો મહાપુરુષો પાસે સત્તા છે. એ સત્તા છે કેવી? પારમાર્થિક સત્તા. એના માટે સંતો આપણને બધા કહે છે કે તમે હજી આ ખોટું છે, આજે આપણે જોયું છે ને આ ખોટું છે, કારણ કે આપણે બધા જોયું છે કે આંખ વિચાઈ જાય પછી આ પણ એક સપનું છે. ઉમા કહે મેં અનુભવ અપના, સત હરિભજન બાકી સબ સપના. તોરલે પણ કીધું સપના જેવો છે આ સંસાર, આ પણ સપનું ખોટું અને ઓલું સપનું પણ પ્રાતિભાસિક સપનું પણ ખોટું, અને વ્યવહારિક સત્તાનું જે સપનું છે આ પણ ખોટું, અને ત્રીજું જે સપનું છે એ સદ પારમાર્થિક સત્ય છે, એ મારા મારા સદગુરુ પાસે છે. અને સદગુરુ પાસે જાઓ એટલે તમને કહી દે કે આ બે સત્તા ખોટી અને બાકી તારો જન્મ જ નથી થયો, તારે મરવાનું હોય નહીં. આમ તો આમ તો ફફડીને મરી જાય. સદગુરુ શું કહે છે? તારો જન્મ જ નથી થયો. એમ જન્મ હોય એને મરવાનું હોય ને, હે આવે એ જાય, જન્મે એ મરે, પણ આ દેહ જન્મે તું જન્મતો નથી. તું તો આદિ છું, અમર છું, તું અખંડ છું, અવિનાશી છું, તારો કોઈ જન્મ નથી, તારો મરણ નથી, તારે કોઈ માતા નથી, તારે પિતા નથી, તું આવતો નથી, જાતો નથી, અનાદિનો છું, સનાતન છું. કઈ નહોતું, સૂર્ય ચંદ્ર નવલખ તારા ધરતી આકાશ આ કઈ નહોતું ત્યારે પણ તું હતો. એવી તારી ભૂમિકા, તું સચ્ચિત અને આનંદ સ્વરૂપ છું, તારે કોઈ ડરવાની જરૂર નથી. પણ સદગુરુ શરણે જ્યારે આપણે આપણું મસ્તક મૂકી અને સદગુરુ શરણે બે હાથ જોડીને આપણે કહેવું મને આનો ભેદ બતાવો, કીધા વગર કોઈ કે નહીં, સામેથી કોઈ કે નહીં. પણ જન્મ મરણની જો આપણે બીક આપણે ટાળવી હોય, જન્મ મરણનો ફેરો ટાળવો હોય, તો આવા કોઈ જ્ઞાની ધ્યાની અનુભવી મહાપુરુષના શરણે જઈ અને આપણે જાણી લેવા જેવું છે. બાકી તો ખૂબ આપણે કથાઓ સાંભળી, ખૂબ વાર્તાઓ સાંભળી, ખૂબ આપણે આવા ભજનમાં ગયા, ખૂબ સત્સંગમાં ગયા, પણ ભજન આપણામાં ન બેઠું. આપણે ભજનમાં ખૂબ બેઠા, પણ ભજન આપણામાં જો બેસી જાય તો કામ થઈ જાય એવું છે. બરાબર ને હરજીભાઈ? એટલે આવા જ્ઞાની ધ્યાની અનુભવી મહાપુરુષ હોય ત્યાં વધારે અમારે બોલવાનું ન હોય, પણ દરેકને બે હાથ જોડી અમારી વિનંતી કે સદગુરુ શરણે ન ગયા હોય તો મારા વાલા સદગુરુ શરણે ગમે ત્યાં તમને સારું લાગે ત્યાં જતા રહેજો અને હું કોણ છું ને હરિ કેવા છે આ વાતની જાણ કરી લેજો. બીજું ભલે કાંઈ ન આવડે, ગાતા ન આવડે, બજાવતા ન આવડે, કાંઈ પણ વસ્તુ ન આવડે તો ભલે કાંઈ વાંધો નહીં, પણ મારો ભેદ મને બતાવી દો, હું કોણ છું. આવો મહિમા છે. આવો મહિમા માટે જ આ બધા સંતો રાત દિવસ જાગી જાગી અને આપણને આપણને એ દિશા તરફ લઈ જવાની કોશિશ કરે છે, પણ મોહ માયા છે એ આપણને કાંઈ સૂઝવા દેતી નથી. એટલે આ પરમાત્માની માયા છે. આપણે બધા જે કઈ છીએ ને એ પરમાત્માની માયાની અંદર ગળા ડૂબ છે. આની અંદરથી ઓલા કહે છે એમાંથી જો કોઈ ઉગરે તો મહાફણીધર થાય. માયા મોટી નાગણી, કેવી કીધી? નાગણી કીધી. અને આમાં જ નાગણી પોતાના બચ્ચાને ખાય ને, એમ માયાએ આ બધો સંસાર ઊભો કર્યો છે. કેવો કર્યો છે? માયાએ. અને આપણને કાંઈ હુજવા દેતી નથી. હકીકતમાં કાંઈ થયું જ નથી. હકીકતમાં બ્રહ્મ એવી વસ્તુ છે કે શું વાત કરવી હવે. આ આવા બધા જ્ઞાની મહાપુરુષ બેઠા હોય, વાણી અહીંયા વિરામ પામી જાય, બોલાય એવું નથી. છતાંય આપણને એવું એવું ઉભરો આવી જાય, એમ થાય કે લાઈન કાંઈક જાણ કરી દેવી, કદાચ કોકનો જીવ જો જાગી જાય તો કામ થઈ જાય એવું છે. કાંઈ છે નહીં, કોઈ વસ્તુ કાંઈ ઘટના ઘટી નથી. હે બેટા રામ, સસલાના માથે જો સિંગ ઉગે, આકાશની અંદર જો ફૂલવાડી થાય અને વંધ્યાને જો પુત્ર હોય તો જગત થાય, બાકી જગત જેવું કાંઈ છે નહીં, કાંઈ થયું જ નથી. ભગવાન વશિષ્ઠ પર ભગવાન રામને એમ કહે છે, ત્રણ કાળમાં બેટા તું અને હું પણ નથી. બ્રહ્મમાં કાંઈ થયું જ નથી. આંખનો મલ આમ પટકારો કરો, આંખનો પલકારો થાય અને જેને કહેવાય એક સ્ફુરણ થયું પરમાત્માને, અને એમાંથી આખું જગત માયાએ ઉત્પન્ન કરી દીધું. બાકી કાંઈ છે વાતમાં કાંઈ માલ નથી. તમે કોબીના દડાને ગમે એવડો મોટો તમને ભાસતો હોય, પણ એક પછી એક પછી એક પછી એક પડ ઉકાળતા છેલ્લે કાંઈ નીકળે નહીં. વાતમાં કાંઈ છે કોઈ એટલે કાંઈ છે. શૂન્યમાંથી આખું જગતની ઉત્પત્તિ થઈ છે. એક સત્યના નૂરથી થઈ છે આ વિશ્વની ઉત્પત્તિ. આ નૂરમાં નૂર મિલાવી ભરપૂર થતો જાઉં છું. આવા મારા સંતો અને આવા ભક્તના લાડીલા એ બધાય આપણને કાંઈક ને કાંઈક સંદેશો આપવા માટે આવ્યા છે. પણ જાગવાનું આપણે છે, હાલવાનું આપણે છે. એ તો આપણને કહી અને નીકળી જશે, પણ આની રહેણીએ રહેવું બહુ અઘરી વસ્તુ છે. રહેણી બહુ અઘરી વસ્તુ છે. કહેણી કે ને મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો, કહેણી કહેવે ઓર રહેણી રહેવે એસા વિરલા કોક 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 વ્યક્તિ, કરોડોમાં કોર. આવા નર તો અવનીમાં ઓછા, બીજા લાખોને કરોડ. એટલે જેના માથે સદગુરુનો હાથ હોય, જેને સદગુરુની મહેર હોય, જે સદગુરુના કૃપાપાત્ર બનેલા હોય, એને આવો મહિમા જાણવા મળે. અને આપણે બધા ખૂબ, હું તો એમ કહું છું, પૃથ્વીના પડિયા માથે તમારા અને અમારા જેવા કોઈ ભાગ્યશાળી નથી, એવા કોઈ ધનભાગી નથી કે પરમાત્માના ઘરની આવી વાત આપણા કાન સુધી પહોંચાડે. ખૂબ ખૂબ ધન્યવાદ છે આપણા આવેલા પધારેલા સંતોને તાળીથી વધાવીએ એકવાર. કારણ કે બોલવાની મજા ક્યારે આવે કે જ્યારે શબ્દના પારખું મળે ને ત્યારે બોલવાની મજા આવે, નહીતર કાંઈ બોલવાની મજા આવે એવું નથી. કોની સામે બોલવું, શું વાત કરવી, હે કોઈ જાણે નહીં, કોઈ માણે નહીં, પણ આવા અનુભવી જ્ઞાની ધ્યાની જેને ખૂબ મંથન કર્યું છે જીવનની અંદર, ખૂબ ખૂબ, કારણ કે આપણે જાણવી છીએ જીવન એક મેળો છે. આ પંખીડાના મેળા જેવું છે. અત્યારે આપણે બધા ભેગા બેઠા છીએ, કાલે કોઈ હોય કે ન હોય, હે આપણે બધા જાણવીએ છીએ જીવન આપણું નશ્વર દેહ છે, આ ક્યારે પડી જાય આનું કઈ નક્કી નથી. પણ જ્યારે આપણે હયાત છીએ, હાજર છીએ, ત્યારે આનો લાભ લઈ લેવી, ખૂબ લાભ લઈ લેવી, અને એવો લાભ લઈ લેવી જેથી કરીને આપણને મૃત્યુની બીક લાગે નહીં. આપણે એક ભાગવતની કથા સાંભળી છે, એની અંદર પરીક્ષિત નામનો રાજા હોય છે. બધાએ લગભગ સાંભળેલી હશે શ્રીમદ ભાગવત. એની અંદર પરીક્ષિત નામનો રાજા હોય છે, એનું દ્રષ્ટાંત આપી ઋષિ મુનિઓ આપણને સાર સમજાવે છે, જીવનનો, આખા જીવનનો સાર સમજાવે છે. પરીક્ષિત નામનો રાજા એક વખત જંગલમાં શિકાર કરવા નીકળે છે અને શિકાર કરવા નીકળે છે એટલે એક આશ્રમની અંદર જઈ ચડે છે. એને બહુ તરસ લાગે છે, એટલે આશ્રમની અંદર જઈ અને રાજા તો રાજા હોય એટલે એને એમ કીધું, છે કોઈ? એટલે વિદ્યાર્થીઓ બધા ભણતા હતા આગળ આશ્રમમાં, અને જે આશ્રમના આચાર્ય હતા એ ઋષિ ધ્યાનમગ્ન હતા. એ ધ્યાનનો યુગ હતો, બરાબર? એટલે ધ્યાનમગ્ન હતા એ વખતમાં. આ દ્વાપર યુગની કથા છે. એટલે ધ્યાનની અંદર હતા એટલે એમને કઈ સાંભળ્યું નહીં. એટલે રાજાને ક્રોધ આવ્યો કે હું આવડો મોટો રાજા અને મને કોઈ પાણી ન પીવડાવે. એટલે એને આમ આજુબાજુ જોયું તો એક મરેલો સાપ વાડમાં પડ્યો હતો. એને ભાલાથી ઉપાડી અને ઋષિના ગળામાં નાખી અને ક્રોધનો માર્યો હાલતો થઈ ગયો, અપમાન થઈ ગયું. એટલે થોડીક વાર થઈ એટલે બાળકો છૂટ્યા, જે અભ્યાસ કરવા આવ્યા હતા એ બાળકો છૂટ્યા. અને બાળકોની અંદર એક ઋષિનો પુત્ર હતો, અને એ ઋષિના પુત્રએ જોયું કે મારા પિતાના ગળામાં મરેલો સાપ, એટલે એ તો ઋષિ પુત્ર હતા અને બધા શક્તિશાળી હતા. એટલે એને તરત જ જળની અંજલિ લઈ અને બધા વિદ્યાર્થીને વચ્ચે પ્રતિજ્ઞા આપી કે જેને મારા પિતાના ગળાની અંદર સાપ નાખ્યો છે, આજથી સાતમા દિવસે એનું મોત ન થાય તો ઋષિનો બાળક નહીં. અને પ્રતિજ્ઞા લઈ લીધી અને એને પણ પાણી લઈ અને ગ્રહણ કરી લીધું અને છોડી દીધું. એટલે ઋષિ જાગી ગયા. ઋષિ જાગી ગયા, ધ્યાન ભંગ થઈ ગયું કે આ શું થયું બેટા? કે પપ્પા, બાપુજી, તમારા ધ્યાન ભંગની અંદર ધ્યાન કરતા હતા ત્યારે વિક્ષેપ પાડવા માટે કોઈ એવો અજ્ઞાની રાજા આવ્યો હતો અને એને તમારા ગળામાં સાપ નાખ્યો. આપણા સંતો વાણીની અંદર ગાય છે કે પરીક્ષિત રાજાને જ્યારે અજ્ઞાન ઉપજ્યા ત્યારે ઋષિના ગળામાં નાખ્યો સાપ, મન સમજ્યા વિના, એને મનને સમજ્યા વિના ઋષિના ગળાની અંદર સાપ નાખ્યો. અને મેં પછી ઋષિ બાળક હોવાથી જેની પાસે સત્તા હોય ને એ સત્તાનો ઉપયોગ કર્યા વિના રહે નહીં, એટલે તરત જ એને ઉપયોગ કરી અને મેં કે એને શ્રાપ આપ્યો છે, બાપુજી આજથી સાતમા દિવસે પરીક્ષિતનું મોત હશે, એ ગમે તે હોય. એટલે પરીક્ષિતે સાંભળ્યું, ઘોડો પાછો લાવ્યો, ઋષિના પગમાં પડ્યો, પણ હવે કે મોઢામાંથી નીકળેલો સાપ અને ધનુષમાંથી છૂટેલું બાણ, બંદૂકમાંથી છૂટેલી ગોળી કોઈ દિવસ પાછી પડે નહીં, પણ એમાંય તારો મોક્ષ થશે. એટલે શ્રાપ આપ્યો તો ભલે આપ્યો, તે કોઈ એક જાણી જોઈને આવું નથી કર્યું, પણ તારું અપમાન થયું એટલે તે કર્યું છે, પણ હવે જે થયું તે, પણ સાપનું કોઈ નિવારણ નથી. તું ભાગવા માંડ અને તને આ સાપમાંથી જો કોઈ ઉગારનારો આ જગતની અંદર મળે તો એનું શરણું પકડી લેજે. એટલે પરીક્ષિત સુખદેવજી પાસે જાય છે. કોની પાસે? સુખદેવજી પાસે. અને સુખદેવજી પછી એને ગુરુબોધ આપે છે અને પરીક્ષિતને કહે છે કે હું બધે આશ્રમે આશ્રમે ફર્યો, પણ મને આ સાત દિવસના મૃત્યુમાંથી મને કોઈ બચાવવાળો નથી. આપણે જ બેઠા છીએ ને અહીંયા અત્યારે કોઈને એમ કહી દે, કોઈ મહાપુરુષ એમ કહી દે કે ભાઈ બીજી બધી વાત પછી, પણ પરમ દિવસે તમારું મોત છે, તો એને કઈ યાદ આવે? એ સીધો મોતનું નિવારણ માટે જ પ્રયત્ન કરે ને કે ભાઈ આમાંથી ઉગરવાનો કોઈ આરો. એટલે એ ગોતતો ગોતતો રાજા પરીક્ષિત પાસે, પરીક્ષિત સુખદેવજી પાસે જાય છે. અને સુખદેવજી ભગવાન વ્યાસના પુત્ર હોય છે, બાળ બ્રહ્મચારી હોય છે, ઓર હોતી ભાગેલા હોય છે. આવા પરમ જ્ઞાની મહાન યોગી એ સુખદેવજી મહાસમર્થ સદગુરુ એને મળે છે. અને સદગુરુએ એને પછી ઉપદેશ કર્યો છે. અને આ જ ઉપદેશ જે રામને વશિષ્ઠ ભગવાને કર્યો હતો, જે રામદેવજીને બાળીનાથ બાવાએ કર્યો હતો, જે હરભુજીને રામદેવજી મહારાજે કર્યો હતો, જે આપણા ગંગા સતી પાનબાઈને એમના જે ગુરુ મહારાજ હતા એમને કર્યો હતો, અને એ જ ઉપદેશ આજે કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કર્યો હતો, એ જ ઉપદેશ આપણા સંતો આપણને કરે છે. શા માટે? કે આ દેહ ઈ તું નથી, સમજ્યા? પાંચ જ્ઞાનેન્દ્રિય તું નથી, પાંચ કર્મેન્દ્રિય તું નથી, તું કોણ છે એ તારે જાણવું હોય તો તારું મસ્તક મૂકી, તન મન ધન અને મસ્તક મૂકી અને કોઈ સાચા બ્રહ્મનિષ્ઠ, જેને બ્રહ્મને નક્કી કર્યો છે એવા સદગુરુના શરણે જઈ અને તારું બધું ભૂલી, તારું જેટલું ડાપણ છે એ બધું ભૂલી, દુનિયાનું જાણવાપણું છે એને ભૂલી અને હાવ એક બાળક જેવો થઈને સદગુરુના શરણમાં જો જતો રહે તો અત્યારે ને અત્યારે તું મુક્તિને પામી જઈશ. અત્યારે ને અત્યારે આજ પડે, એમાં જરાય ઉધારી નહીં. કોઈ એમ કહેતું હજારો વર્ષ તપ કરવું પડે, ન કરવું પડે. શા માટે ન કરવું પડે? કે જ્ઞાન વસ્તુ એવી છે, જ્ઞાન અગ્નિ છે, એ આવે એટલે બાળીને ભસ્મ કરી નાખે. ભક્તિ કરવાના ત્રણ પ્રકાર છે. એક જ્ઞાન માર્ગ છે, એક કર્મ માર્ગ છે અને એક ભક્તિ માર્ગ છે. હવે જ્ઞાન માર્ગ એવો માર્ગ છે જેની અંદર એક દોરાવાય પણ ખામી ચાલે નહીં. જ્ઞાનીને મટી જવું પડે. જ્ઞાની જો રહી જાય તો એ જ્ઞાની નથી. જ્ઞાની જો એમ કહી દે હું જ્ઞાની છું તો એ જ્ઞાની, તો એ અજ્ઞાની ઠરે છે. ત્યાં વાણીને વિરામ પામી જવું પડે, જ્ઞાની બોલી ન શકે. કારણ કે હા કહ્યું તો હે નહીં ઓર ના કહા ન જાય. કબીર સાહેબે કીધું, મારે કેમ સાબિત કરવું કે હું જ્ઞાની છું એમ? હે હા કહું તો હે નહીં, ના કહા ન જાય, હા ઓર ના કે બીચ મેં મેરો સાહેબ રહ્યો સમાય. આ સ્થિતિ છે. આ પદની અંદર જે કઈ મહાપુરુષ સ્થિર થયેલા હોય એનું કામ છે ને એ આપણો બેડો પાર કરે. અને એવા મહાપુરુષો અત્યારે જગતની અંદર પડ્યા છે. પણ આપણી જો નજર હોય, આપણા ભાગ્ય હોય, આપણું પ્રારબ્ધ હોય તો આપણને મળે, પણ પૂછવું પડે. એને પૂછ્યા વગર આપણને કોઈ કંઈ કહે નહીં. એટલે ફરી પાછા આપણે ભાગવતની કથામાં આવીએ. એમાં પરીક્ષિતને બોધ આપ્યા પછી, ઉપદેશ આપ્યા પછી પરીક્ષિતને કીધું, એનો ભય મટાડી દીધો, જન્મ મરણનો ભય મટાડી દીધો. એને એવું એવી જુક્તિ મુક્તિ કરી, ભાગ ત્યાગ લક્ષણા કરી અને એને સમજાવી દીધો કે હવે તને મોતની બીક છે કે ના પ્રભુ, હવે મને તક્ષક નાગ આવીને કરડે ને, દુનિયામાં મોટામાં મોટો નાગ હોય તો તક્ષક નાગ, ઝેરીમાં ઝેરી, એ ખાલી ફૂફાડો મારે ને તો માણસ મરી જાય. આવો નાગ ભયંકર નાગોનો રાજા જેને તક્ષક કીધો, એ તક્ષક નામનો નાગ આવશે, ભલે આવે આવે તો એ મારા શરીરને ડંખ મારશે, મને કીને તાકાત નથી ડંખ મારી શકે. આવી તાકાત આ એની છેલ્લી ઘડીએ આ આ હિંમત એને ક્યાંથી આવી? આ હિંમત મારા સદગુરુ આપે. આપણને બધાએ સદગુરુએ કેવા બનાવ્યા છે? નિડર બનાવ્યા છે. કોઈ પણ જાતનો ડર રાખ્યા સિવાય તમે જેને સચ્ચિત આનંદ સ્વરૂપ છો, તમને કોઈ પણ કાંઈ કરી શકે એવું નથી. તમને અગ્નિ બાળી ન શકે, પવન પલાળી પાણી પલાળી ન શકે, પવન સૂકવી ન શકે. આવું તમારું સ્વરૂપ છે. અને આ સ્વરૂપ જ્યારે તમને જોવા અને જાણવા મળી જાય એટલે આપણે, હું તો એક સામાન્ય પામર માણસ છું, હું ગરીબ માણસ છું, હું ફલાણો છું, લોકડો છું, બ્રાહ્મણ છું, હું ક્ષુદ્ર છું, આ બધી આપણી ભ્રાંતિને તોડી નાખે. ગુરુમાં શું કરે? આપણી ભ્રાંતિ તોડી નાખે અને તમને સમજાવી દે ખરા રૂપમાં તમે કોણ છો. આપણે ઘેટા બકરાની ટોળાની અંદર આ બધાની વાદે આપણે હરતા ફરતા હોય, બીતા ફરતા હોય મોતથી, પણ સદગુરુનો બંદો કોઈ દી મોતથી બીવે નહીં. કારણ કે એને સમજાવી દીધું છે કે બકરાપણાનો બોધ ગયો પછી કેવલ કેસરી સિંહ રહ્યો, એ ગમે ત્યાં જાય, આ ધરતીના પડિયા માથે કોઈ પણ જગ્યાએ જાય, પણ જે સિંહ છે એ ત્રાડ નાખતા ભૂલે નહીં. એ કોઈ દિવસ ઘેટા બકરાની જેમ ગેંગે ફેફે ન કરે. એ એમ ન કે હું મરી ગયો, હવે મારો મોત આવશે, હવે ફરીને મારો જન્મ થશે, મારે નરકમાં જવું પડશે. કારણ કે જે સદગુરુનો બંદો છે એ તો અહીંયા નિડર થઈને બહાર આવે છે. આવો સદગુરુનો મહિમા છે. આ મહિમાને જાણજો. કહેવા સરખું તો ઘણું બધું છે, પણ જેટલું કહેવું એટલું ઓછું છે. આજના આપણા જે આ હરીશભાઈની પુણ્યતિથિ નિમિત્તે આપણે બધા સૌ એકત્રિત થયા છે. ફૂલ લઈને ફૂલની પાંખડી આપણા હૃદયની અંદર જે કંઈ ભાવના પડી છે એમના માટે એમની દિવ્ય ચેતના આપણી વચ્ચે છે. અમે એવું માનીએ છીએ કે આ દુનિયામાં હરીશભાઈનું નામ અજર, અમર અને અવિનાશી છે. અમે એવું માનીએ છીએ નહીં, આખા વિશ્વના સંતો મહાપુરુષો, જગતગુરુ શંકરાચાર્ય સહિત બધાય, આખી સનાતન સંસ્થા, હિન્દુ ધર્મ જેને હિન્દુ કહેવાતો હોય એમ કહે છે કે આત્મા અજર અમર ને અવિનાશી છે. આત્મા કોઈ દિવસ ક્યાંય જતો આવતો નથી. હા, આપણને પાર્થિવ શરીર આપણને સામે દેખાતું નથી, એ તો એક વ્યવહારિક જગત હતું. અને વ્યવહારિક જગતમાંથી બહાર આવો ને જ્યારે તમે જાગી જાઓ પારમાર્થિક સત્તામાં, સદગુરુની સત્તામાં જ્યારે તમે જાગી જાઓ ત્યારે તમને ખબર પડશે કે ઓલું સપનું હતું એ ખોટું છે, અત્યારે આ વ્યવહારિક જગત છે આ ખોટું છે, અને સાચું શું છે એ મારા સદગુરુ આપણને જણાવી દેશે કે તમારે કોઈ જાતની ચિંતા કરવા જેવું નથી.
જે કંઈ છે, જેમ છે તેમ એને આપણે સમજી લેવાનું છે. કોઈનું પણ ખંડન નહીં, કોઈનું પણ મંડળ નહીં. ગમે એટલા ધર્મ હોય, ગમે એટલા સંપ્રદાય હોય, ગમે એટલા મંદિર હોય, ગમે એટલી મૂર્તિ હોય મૂર્તિ હોય, ગમે એટલા મંત્રો હોય, પણ બધું આપણા જાગેલા મહાપુરુષોએ આપણા માટે બનાવ્યું છે. શા માટે બનાવ્યું છે? કે આપણે કોઈ પણ રીતે, કોઈ પણ રસ્તે આપણે આગળ આગળ ચાલશું અને આપણા નિજ સ્વરૂપ સુધી આપણે હું કોણ છું અને મારા હરિ કેવા છે આ જાણવા માટે જગતના કરોડો કામ બગાડી અને આ એક વાત જાણી લેવા જેવી છે. એવો સંદેશો લઈ અમે સદગુરુ મહારાજની જે કંઈ એમની જે પ્રેરણા હતી એ મુજબ બોલ્યા છીએ. કાંઈ પણ ભૂલચૂક થઈ હોય તો અજ્ઞાની જાણી અમને માફ કરજો. અમારી ભાવના છે, અમે તમે બધાના હૃદયની અંદર સદગુરુ પરમાત્માની દિવ્ય ચેતના બિરાજમાન છે. એ બધાને દંડવત પ્રણામ સાથે, આ દાસના કોટી કોટી વંદન સાથે સૌને મારા જય ગુરુ મહારાજ, જય ગુરુ.